Jay Somnath.
વિમલ પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી, ગીર સોમનાથ. ઓક્ટોબર માસના છેલ્લા અઠવાડિયામાં ગીર સોમનાથ જિલ્લામાં દસ ઇંચ જેટલો સરેરાશ કમોસમી વરસાદ થયેલ છે, જેને પગલે તમામ ગીર સોમનાથ જિલ્લાના છ તાલુકા, ત્રણસો પિસ્તાલીસ ગામો અને મુખ્ય પાકોમાં ખાસ કરીને મગફળી, સોયાબીન અને કપાસ થઈ કુલ એક લાખ છેતાલીસ હજાર ત્રણસો હેક્ટરમાં કમોસમી વરસાદને કારણે અસરગ્રસ્ત થયેલ છે. માનનીય મંત્રીશ્રીની મુલાકાત પણ પંદર ગામોમાં થયેલ છે અને બધા ખેડૂતોના ખેતરે ગઈ એમની મુલાકાત થયેલ હતી. એમની સૂચના અન્વયે સર્વે કામગીરી સાત દિવસમાં પૂર્ણ કરા કરવા જણાવેલ, જે અન્વયે ગીર સોમનાથ જિલ્લામાં ફોર્ટી નાઇન જેટલી ટીમો કાર્યરત છે, જેમાં કૃષિ સંલગ્ન અને બીજી શાખાઓ થઈ એકસો પાંચ જેટલા સ્ટાફો સ્ટાફ આ ટીમમાં જોડાયેલા છે અને સાથે સાથે તાલુકા કક્ષાએ ક્લાસ વન અને ક્લાસ ટુ ને નોડલ અધિકારી તરીકે એની નિમણૂક કરવામાં આવેલ છે અને આ રીતે સર્વેની કામગીરી ચાલુ છે. ત્રણસો પિસ્તાલીસમાંથી આજના દિવસે બસો ને ચોપન જેટલા ગામોમાં તલાટી, ગામસેવક, સરપંચ અને ગામના આગેવાનો થઈ સર્વેની કામગીરી અને રોજકામની કામગીરી પૂર્ણ કરેલ છે. આજ સાંજ સુધીમાં લગભગ તમામ ગામોમાં સર્વેની કામગીરી રોજકામ સાથે પૂર્ણ થશે.